ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. માંગ મેલડીના આશીર્વાદથી આ રાશિવાળા લોકોને પૈસાની એટલી આવક થશે કે આખો પરિવાર સુખ શાંતિથી રહી શકશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જરૂરી છે. તમારા માતા પિતાનો સહયોગ તમારા આર્થિક સંઘર્ષને ઓછો કરશે. તમારા ખાસ લોકો પ્રત્યે ખરાબ વર્તન ના અપનાવવું, કારણ કે તેનાથી તમારા રિલેશનમાં કડવાશ આવી શકે છે. આજે તમારા મનમાં નવા બિઝનેસ આઈડિયા પણ આવશે. તમે તમારા લગ્નજીવનમાં અમુક મુશ્કેલીઓનો અનુભવ કરી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો તમારા જીવનસાથી તમારો ઉત્સાહ વધારી શકે છે. તમે પૈસા બચાવવા વિશે વિચારી શકો છો. બીજાની સાથે તમારા સંબંધ મજબૂત થશે. આ રાશિવાળા અમુક લોકો એકલાપણું મહેસૂસ કરી શકે છે. આ રાશિવાળા લોકો ખાલી સમયમાં આધ્યાત્મિક સાહિત્યના પુસ્તકો પણ વાંચી શકે છે. તમારી ઘણી બધી મહેનત અને સમર્પણને નજરઅંદાજ નથી કરી શકાતો. મિથુન રાશિની વાત કરીએ તો તમને એવી શારીરિક ગતિવિધિમાં સામેલ થવામાં ખુશી મળી શકે છે જેનાથી તમારું ફિટનેસ સારું રહેશે. તમે તમારી પૈસાના પ્લાનિંગને લઈને જીવનસાથી સાથે વાતચીત કરી શકો છો. જો કે બાળકોને અભ્યાસમાં રસ ના જોઈને તમે નિરાશ થઈ શકો છો. વ્યવસાય કે અવસરોને આગળ વધારવા માટે મહત્વાકાંક્ષી વ્યક્તિની સાથે ભાગીદારી કરવા પર વિચાર કરી શકો છો. કર્ક રાશિની વાત કરીએ તો તમારે પોતાને સંયમિત રાખવા જોઈએ. તમારા ગુસ્સા પર કાબૂ રાખો. તમે પૈસા બચાવો અને રોકાણ કરવાની અમુક ટિપ્સ શીખી શકો છો. જો તમે પાર્ટીની યોજના બનાવી રહ્યા છો તો તમારા નજીકના મિત્રોને બોલાવો. કોઈ પાર્ક કે શોપિંગ મોલમાં તમે તમારા પરિવારની સાથે જઈ શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો પૈસાની પ્રાપ્તિથી તમારી અમુક આર્થિક પરેશાનીઓ દૂર થઈ શકે છે. તમારે બધા સાથે સારું વર્તન કરવું જોઈએ. તમારો પ્રેમી તમારાથી નારાજ થઈ શકે છે. કોઈ પણ સંભવિત ગોટાળાથી બચવા માટે તમે તમારા વ્યાવસાયિક ભાગીદારથી દૂર રહો. કોઈને જણાવ્યા વગર ઘરેથી બહાર નીકળીને આજે તમે થોડો સમય એકલતામાં પસાર કરી શકો છો. જીવનસાથીનું ખરાબ વર્તન તમને પરેશાન કરી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો તમારા તેજ અને સક્રિય મગજથી તમે નવી વસ્તુઓને સમજવા પર ફોકસ કરશો.
અચળ સંપત્તિમાં આજે તમે રોકાણ કરવાનો પ્લાન બનાવી શકો છો. ઘરના કોઈ લંબિત કાર્યને પૂરા કરવા માટે જીવનસાથી સાથે પ્લાનિંગ કરી શકો છો. નોકરી બદલવાથી તમને માનસિક સંતોષની અનુભૂતિ થઈ શકે છે. આ રાશિવાળા લોકોએ આજે પોતાને સારી રીતે સમજવા માટે સમય કાઢવો જોઈએ. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારા સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપવાનું ભૂલવું નહીં. ખાસ કરીને હાઈ બ્લડ પ્રેશરવાળા લોકોએ પોતાનું ધ્યાન રાખવું જોઈએ. કામના સ્થળ પર કે વેપારમાં કોઈપણ પ્રકારની બેદરકારીથી તમને આર્થિક નુકસાન થઈ શકે છે. તમારા માટે તમારા પરિવારના લોભના બદલે સકારાત્મકતાના આધારે નિર્ણયો લેવાનું યોગ્ય રહેશે. ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ના લો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. તમારી સકારાત્મક માનસિકતા તમને આત્મવિશ્વાસ આપશે. જે લોકો આર્થિક રીતે સંઘર્ષ કરી રહ્યા હતા તેમને અચાનક સંપત્તિનો નવો સ્ત્રોત મળી શકે છે, જે તેમની ઘણી બધી સમસ્યાઓને દૂર કરશે. સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમારું મન શાંત રહેશે. ધન રાશિની વાત કરીએ તો તમારા માનસિક સ્વાસ્થ્યની કાળજી લેવી એ તમારા માટે તંદુરસ્ત આધ્યાત્મિક જીવન માટે જરૂરી છે. જે લોકો આર્થિક રીતે સંઘર્ષ કરી રહ્યા હતા તેમને અચાનક આવકનું નવું સાધન મળી શકે છે. તમારા બાળકો તમારા ઘરના કામકાજમાં તમારી મદદ કરી શકે છે. તમારા જીવનસાથીને પારિવારિક સમસ્યાઓની ચિંતા પરેશાન કરી શકે છે. વાત કરીને તેમને શાંત કરવાનો પ્રયાસ કરો. મકર રાશિની વાત કરીએ તો બાળકો સાથે સમય પસાર કરવો એ તમારા માટે સુખદ અનુભવ રહેશે. કોઈ પાર્ટીમાં તમે કોઈ એવી વ્યક્તિનો સામનો કરી શકો છો જે તમારી આર્થિક પરિસ્થિતિને સુધારવામાં તમારી મદદ કરશે. તમને કોઈ જૂના મિત્રને મળવાની તક મળી શકે છે. તમે તમારા કેટલાક ઘનશ્યોથી નિરાશ થઈ શકો છો. આજે તમારા જીવનસાથીનો પ્રેમ તમારા આજના દિવસને વધારે સુંદર બનાવશે. કુંભ રાશિની વાત કરીએ તો ધ્યાન અને યોગમાં વ્યસ્ત રહેવું એ આધ્યાત્મિક અને શારીરિક બંનેને લાભ પ્રદાન કરી શકે છે.
તમારી સમસ્યાઓ તમારા પરિવાર સાથે શેર કરવાથી તમે હળવાશ અનુભવી શકો છો. કોઈ સુંદર પિકનિક સ્પોટ પર જવાથી તમારી લવ લાઈફમાં સુધારો થઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો તમારા માટે તમારા સ્વાસ્થ્યની કાળજી લેવી મહત્વપૂર્ણ છે. તમારા ઘરમાં રોકાણ કરવું એ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારા પરિવાર સાથે ગુણવત્તાયુક્ત સમય પસાર કરો અને તેમને જણાવો કે તમે તેમની કાળજી લો છો. તમારા કામમાં સમાન વિચારધારાવાળા મિત્રોની મદદથી તમે સારા રહેશો. તબીબી ટ્રાન્સક્રિપ્શનવાળા લોકો માટે આજનો દિવસ સારો છે. તમને ઘરે કોઈ જૂની વસ્તુ મળી શકે છે, જેને જોઈને તમને ખુશી થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.